વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે જમ્મુના રિયાસી જિલ્લામાં ચિનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલ્વે ચિનાબ આર્ચ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, જે કાશ્મીર ઘાટીને આખા ભારત સાથે દરેક ઋતુમાં રેલ સંપર્ક પ્રદાન કરશે અને કટરા શ્રીનગર યાત્રાના સમયમાં ઘટાડો કરશે. પીએમ મોદીએ તિરંગો ફરકાવીને આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, જે બાદ તેઓએ કટરામાં અંજી બ્રિજ અને કાશ્મીરની પ્રથમ ટ્રેન વંદે ભારતને લીલી ઝંડી બતાવીને ટ્રેનમાં હાજર રેલવે કર્મચારીઓ સાથે મુલાકાત કરી હતી. અહીં જમ્મુ અને કાશ્મીરને પીએમ મોદીએ છેતાળીસ હજાર કરોડની યોજનાઓની ભેટ આપી હતી. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય ત્રીસ જૂને નિવૃત્ત થવાના હોવાથી પોલીસ વડાની જગ્યા કોણ સંભાળશે તેને લઈને અટકળો શરૂ થઈ છે. જોકે વિકાસ સહાયને એક્સટેન્શન મળે તેવી પણ ચર્ચા ચાલી રહી છે, પરંતુ જો વિકાસ સહાયને એક્સટેન્શન ન મળે તો અમદાવાદ શહેર police commissioner G S Malik D G P બનવાના પ્રથમ દાવેદાર બની શકે છે. હાલ ચર્ચા છે કે રાજ્યના પોલીસ વડા તરીકે વિકાસ સહાયને ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે તો સરકારને પણ ત્રણ મહિનાનો સમય મળી શકે છે. આરબીઆઈએ આજે ફરી એકવાર મોનિટરી પોલિસી કમિટીના નિર્ણયોની જાહેરાત કરી રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે, જે લોકો માટે મોટી રાહત ગણવામાં આવી રહી છે. આ સાથે હવે રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા થઈ ગયો છે, જેને કારણે આગામી દિવસોમાં લોન સસ્તી થશે અને ઈએમઆઈમાં પણ ઘટાડો થશે. અગાઉ ફેબ્રુઆરીમાં આરબીઆઈએ પચીસ બેઝિસ પોઈન્ટ અને તેના પછી એપ્રિલમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો, ત્યારે છેલ્લા છ મહિનામાં સતત ત્રીજી વખત આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે.